આ સગરબત્તી લેતો એલ્યા ઓલા નયન જોઈન તું કરે સગરબત્તી જો એમ નીકળ નીકળ કરે ન્યા શું કરું ન્યા શું કરવાનો હવા કાવા ને તું નાયા દોયા ઓબેન નું આવે પાકું હો પાછો જારે Thank you for coming. We are gonna see what we can do. Okay, thank you. યાર